નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ArvalliGujarat ચેનલ. મોડાસા માલપુર હાઇવે પર અકસ્માત, મહિલા ઘાયલ. મોડાસા માલપુર હાઇવે પર અંજનીવિલા સામે સંગીની રેસિડેન્સી આગળ એક કાર ચાલકે મહિલાને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં શીતલબેન પટેલ નામની મહિલાને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. મળતી માહિતી મુજબ, શીતલબેન પટેલ આનંદપુરા કંપા પાસે આવેલી સંગીની રેસિડેન્સીમાં રહે છે. તેઓ હાઇવે ક્રોસ કરી રહ્યા હતા ત્યારે માલપુર બાજુથી આવતી એક કારે તેમને ટક્કર મારી હતી. અકસ્માત બાદ ઘટનાસ્થળે લોકોના ટોળા જમા થઈ ગયા હતા. ઇજાગ્રસ્ત શીતલબેન પટેલને તાત્કાલિક સારવાર માટે ખાનગી વાહન દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.